નમસ્કાર મિત્રો, તો ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા મિત્રો ખૂબ જ મોટી ભરતીની જાહેરાત થઈ ગઈ છે. તો મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા મિત્રો નવી ભરતીની જાહેરાત થઈ ગઈ છે. તો તેના ફોર્મ પણ મિત્રો શરૂ થઈ ગયા છે. તો મિત્રો, આ ભરતી સંશોધન મદદનીશ અને આંકડા મદદનીશ બે પોસ્ટની જગ્યા આવી છે. તો મિત્રો, આજે આપણે આ બંને જે પોસ્ટ આવી છે તેમાં કોણ કોણ ફોર્મ ભરી શકે અથવા તો ફોર્મ ભરાવાની શરૂઆત ક્યારે થવાની છે, કુલ જગ્યા કેટલી છે. મિત્રો, ખૂબ જ સારી ભરતી છે જે આ ભરતી આવી છે, સંશોધન મદદનીશ અને આંકડા મદદનીશ. મિત્રો, ખૂબ જ ભરતી છે. અને એક ખાસ મિત્રો કે આમાં કોણ કોણ ફોર્મ ભરી શકે, તો મિત્રો એના વિશે આપણે ચર્ચા કરવાની છે. તો મિત્રો, ખાસ વીડિયો સંપૂર્ણ જોઈ લો, તમારા માટે ખૂબ જ ઉપયોગી બનશે, કે કારણ કે ઘણા ખરા વિદ્યાર્થી મિત્રોને ખબર નહીં હોય કે કોણ કોણ ફોર્મ ભરી શકે. તો મિત્રો, વીડિયો સંપૂર્ણ જોઈ લેજો, તમને ખૂબ જ જાણવાપૂર્વક મિત્રો તમને જણાવવામાં આવશે. અને કઈ કઈ પોસ્ટ છે, પગાર ધોરણ શું હશે, વય મર્યાદા શું, શૈક્ષણિક લાયકાત એટલે કે કોણ કોણ ફોર્મ ભરી શકે તેના વિશે મિત્રો આપણે આ વિડીયોમાં તમને જણાવવાનું છે. અને પરીક્ષા ફી કેટલી હશે અને પરીક્ષા પદ્ધતિ, જે આ મેન પોઈન્ટ છે મિત્રો, પરીક્ષા પદ્ધતિ કઈ રીતે હશે, તો મિત્રો ખાસ તમને એ પણ જણાવવામાં આવશે કે પરીક્ષા પદ્ધતિ તમારી કઈ રીતે લેવામાં આવશે. તો વીડિયો ચાલો શરૂ કરીએ મિત્રો. તો ગુજરાત સેવા પસંદગી મંડળ દ્વારા મિત્રો ભરતીની જાહેરાત થઈ ગઈ છે અને ફોર્મ ભરાવાની પણ મિત્રો જે જાહેરાત ક્રમાંક છે 26 એટલે કે 226 2023-24. વિગતવાર મિત્રો ગુજરાત એટલે કે વેબસાઇટ, ઓજસની વેબસાઇટ ઉપર તમને બધી જ માહિતી મળતી રહેશે. અને મિત્રો, ફોર્મ ભરવાની શરૂઆત 2/1/2024થી 2 વાગ્યાથી આ ફોર્મ તમારા સ્ટાર્ટ થવાના છે. અને ક્યાં સુધી તમારા ફોર્મ ભરાવાના છે, તો મિત્રો ઓનલાઈન અરજી તમારી 16/1/2024 સુધી આ ઓનલાઈન અરજી તમારી ઓજસની વેબસાઇટ ઉપર મિત્રો શરૂ રહેશે ત્યાં સુધી. અને મિત્રો, કુલ જગ્યા કેટલી છે તેના વિશે મિત્રો આપણે ચર્ચા કરીએ. એના પહેલાં મિત્રો આપણે જોઈ લઈએ કે તમારી પરીક્ષા પદ્ધતિ કેવી હશે. તો મિત્રો, પરીક્ષા પદ્ધતિ તમારી મિત્રો જે પરીક્ષા પદ્ધતિ હશે તે મિત્રો એમસીક્યુ લેવલની હશે. અને મિત્રો, કોમ્પ્યુટર બેઝ રિક્રુટમેન્ટ ટેસ્ટ એટલે કે સીબીઆરટી સ્પર્ધાત્મક પરીક્ષા ઉમેદવારે આપવાની રહેશે. એટલે મિત્રો ઓનલાઈન પરીક્ષા તમારી લેવામાં આવશે. અને મિત્રો, એક ખાસ સૂચના કે જે પણ વિદ્યાર્થી મિત્રો ફોર્મ ભરે છે તેમાં જે મોબાઈલ નંબર તમે આપશો તેમાં મિત્રો એસએમએસ અથવા એસએમએસ દ્વારા તમને મિત્રો જાણકારી આપવામાં આવશે અથવા તો મોબાઈલમાં જે તમે મોબાઈલ નંબર આપ્યો છે તેના ઉપર જ એસએમએસ આવશે. અને મિત્રો, ખાસ જે તમારો ઉપયોગી નંબર હોય તે જ આપવો, જે તમે યુઝ કરતા હોય તે, કારણ કે એના ઉપર તમને માહિતી મળતી રહેશે. અને મિત્રો, હવે જોઈએ કે જે ભરતી બહાર પાડવામાં આવી છે સંશોધન મદદનીશ વર્ગ 3 અને આંકડા મદદનીશ વર્ગ 3, તો મિત્રો તેના પગાર ભથ્થા બહુ જ સારા છે. અને એના પહેલાં આપણે જોઈ લઈએ કે કેટલી જગ્યા છે. તો મિત્રો, અલગ અલગ કેટેગરીમાં તમને અલગ અલગ જગ્યા આપવામાં આવી છે, પરંતુ મિત્રો આપણે કુલ જગ્યા જોઈ લઈએ કે નિયામક શ્રી આંકડાશાસ્ત્ર અને અર્થશાસ્ત્રની કચેરી ગાંધીનગર, એટલે કે મિત્રો સંશોધન મદદનીશની 99 જગ્યા તમને આપવામાં આવી છે અને અલગ અલગ કેટેગરીમાં તમારે જે ડિવાઇઝ કરેલું છે. તો મિત્રો આ તમે જોઈ લેજો કે અલગ અલગ ડિવાઇસ તમને ઉપર દેખાય જ છે કે અનામતમાં અને બિન અનામતમાં કઈ કઈ કેટલી કેટલી જગ્યા આપવામાં આવી છે. અને મિત્રો હવે જોઈએ આંકડા મદદનીશ વર્ગ 3, તો મિત્રો 89 જગ્યા આપવામાં આવી છે. એટલે કે કુલ મળીને તમારી જગ્યા 188, ખાસ મિત્રો 188 જગ્યા છે. તો મિત્રો ખૂબ જ સારી ભરતી કહેવાય, કારણ કે બંને પોસ્ટ મળીને 188 જગ્યા થાય છે. તો મિત્રો ખૂબ જ સારું કહેવાય, કારણ કે જે લાંબા સમયથી આવડી મોટી ભરતી આવી છે. તો મિત્રો હવે આપણે આગળ જોઈએ કે તમારું પગાર ધોરણ શું હશે. તો મિત્રો પગાર ધોરણ તમારો 40,000ની આજુબાજુ, એટલે આપણે વિગતવાર જોઈએ કે કેટલો પગાર રહેશે તમારો. તો મિત્રો આ છે જાહેરાત ક્રમાંક 226 2023 2024, નિયામક શ્રી આંકડાશાસ્ત્ર અને અર્થશાસ્ત્રની કચેરી ગાંધીનગર, એટલે કે સંશોધન મદદનીશ વર્ગ 3ની મિત્રો તમારો પગાર ધોરણ 49,600 રૂપિયા હશે. મિત્રો બહુ જ સારો પગાર કહેવાય, 49,600 રૂપિયા. અને આંકડા મદદનીશ વર્ગ 3 મિત્રો 40,800 રૂપિયા તમારો પગાર હશે. તો મિત્રો ખૂબ જ સારા પગાર કહેવાય, કારણ કે ખૂબ જ ઘણો પગાર કહેવાય, કારણ કે વર્ગ 3ની જગ્યા છે અને એટલો બધો પગાર ખૂબ જ સારી બાબત કહેવાય. અને મિત્રો તમારી વય મર્યાદા કેટલી હશે? મિત્રો આ ફોર્મ જો તમારે ભરવું હોય તો તમારી વય મર્યાદા કેટલી હોવી જોઈએ? તો મિત્રો 18 વર્ષથી ઓછી ન હોવી જોઈએ અને 37 વર્ષથી વધુ ન હોવી જોઈએ. અને મિત્રો એક ખાસ સૂચના કે અલગ અલગ કેટેગરીમાં તમને અનામત આપવામાં, એટલે કે વય મર્યાદામાં પણ મિત્રો છૂટછાટ આપવામાં આવી છે. તો મિત્રો ખાસ આ જોવું. અને મિત્રો હવે જે આ સંશોધન મદદનીશ અને આંકડા મદદનીશ.
કોણ કોણ ફોર્મ ભરી શકે? તો મિત્રો, આ તમારા માટે ખૂબ જ મોસ્ટ આઈએમપી, કારણ કે ઘણા ખરા વિદ્યાર્થી મિત્રોને ખબર નહીં હોય કે કોણ કોણ ફોર્મ ભરી શકે. તો મિત્રો, ઉમેદવાર ભારતની સંસદ કે રાજ્ય વિધાનસભાના કાયદા હેઠળ સ્થાપિત કોઈપણ યુનિવર્સિટી કે સંસદના એક્ટ દ્વારા સ્થાપિત શૈક્ષણિક સંસ્થા અથવા તો યુજીસી એક્ટ 1956 હેઠળ મિત્રો શૈક્ષણિક સાહિત્યની મુખ્ય વિષય તરીકે આંકડાશાસ્ત્ર, એપ્લાઇડ આંકડાશાસ્ત્ર અથવા તો ગાણિતિક આંકડાશાસ્ત્ર અથવા તો અર્થશાસ્ત્ર અથવા તો એપ્લાય અર્થશાસ્ત્ર, વાણિજ્ય અર્થશાસ્ત્ર, ઇકોનોમેટ્રિક અથવા તો ગણિતશાસ્ત્ર, વાણિજ્ય આંકડાશાસ્ત્ર, એપ્લાઇડ ગણિતશાસ્ત્ર, એડવાન્સ આંકડાશાસ્ત્રમાં સ્નાતક અથવા તો અનુસ્નાતકની પદવી મિત્રો ધરાવતો હોવો જોઈએ. મિત્રો, આટલા જેને કોણ કોર્સ કરેલા હોય તે બધા જ ફોર્મ ભરી શકે. મિત્રો, કોમ્પ્યુટરનું જ્ઞાન પણ હોવું જોઈએ. મિત્રો, આ તમને જણાવવામાં આવ્યું છે કે કોમ્પ્યુટરનું જ્ઞાન પણ હોવું જોઈએ. ગુજરાતી અને હિન્દી બંનેની ભાષાનું પણ જાણકારી હોવી જોઈએ. તો મિત્રો, આ હતી તમારી ફોર્મ કોણ કોણ વિદ્યાર્થી મિત્રો ફોર્મ ભરી શકે. અને મિત્રો, હવે તમને જણાવી દેવી કે આમાં જો તમારે ફોર્મ ભરવું હોય, આ અલગ અલગ વયમર્યાદામાં છૂટછાટ આપવામાં આવેલી છે મિત્રો. તો આ જોઈ લેવું તમારે કે અલગ અલગ કેટેગરીમાં વયમર્યાદામાં છૂટછાટ આપવામાં આવેલી છે. અને હવે મિત્રો, આપણે જોઈએ કે આ વિડીયોમાં તમારે જે ફોર્મ ભરવું છે, કોમ્પ્યુટરનું પણ જ્ઞાન હોવું જોઈએ મિત્રો. તો કોમ્પ્યુટર જ્ઞાન તમે ધરાવતા હોવો જોઈએ. જો ન હોય, તમારા મેન વિષય તરીકે જો કોમ્પ્યુટર એટલે કે વિષય હોય તો પણ ચાલી શકે. તો હવે મિત્રો, આપણે જોઈએ કે પરીક્ષા ફી તમારી કેટલી હશે. તો મિત્રો, પરીક્ષા ફી તમારી 100 રૂપિયા રહેશે. મિત્રો, ખાસ આ રહી પરીક્ષા ફી કે જે આપણે ફોર્મ ભરવું છે તમારી, તો પરીક્ષા ફી કેટલી હશે? તો 100 રૂપિયા. પરંતુ મિત્રો, આ 100 રૂપિયા કોના માટે છે? તો મિત્રો, જનરલ કેટેગરી જે સિલેક્ટ કરશે ને તેમના માટે 100 રૂપિયા છે. પરંતુ જે પણ વિદ્યાર્થી મિત્રો અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ, ઈડબ્લ્યુએસ, એક્સ સર્વિસમેન, પીએચ, આમને મિત્રો કોઈને પરીક્ષા ફી ભરવાની થતી નથી. પરંતુ મિત્રો, તેમની કેટેગરી સિલેક્ટ કરવી પડશે. તો મિત્રો, ખાસ આ હતી તમારી જે ફોર્મ તમે ભરો છો તેની જે પરીક્ષા આપવાની છે તેની પરીક્ષા ફી. તો મિત્રો, હવે પરીક્ષા પદ્ધતિ તમારી કેવી રહેશે? પરીક્ષા જો તમે આ ફોર્મ ભરો છો તો તમારે જો કોમ્પ્યુટર બેઝની પરીક્ષા છે, એટલે કે ઓનલાઈન બેઝ ઉપર તમારે આ પરીક્ષા આપવાની થશે, સ્પર્ધાત્મક પરીક્ષા છે. તો મિત્રો, પરીક્ષા પદ્ધતિમાં અત્યારે ચેન્જ આવ્યો છે, એટલે મિત્રો બે કેટેગરીમાં તમારું પેપર હશે અલગ અલગ, પાર્ટ એ અને પાર્ટ બી. એવી રીતે મિત્રો જો પાર્ટ એ અને પાર્ટ બી એમ બે ભાગમાં લેવામાં આવશે. પ્રશ્નપત્રનું લેવલ શૈક્ષણિક લાયકાતને સમકક્ષ રહેશે મિત્રો. તો મિત્રો, પાર્ટ એમાં તમારે શું હશે? તો મિત્રો, પાર્ટ એમાં તાર્કિક કસોટી એટલે કે 30 ગુણ તમારા મિત્રો તાર્કિક કસોટીઓના હશે અને મિત્રો ગાણિતિક કસોટીઓ એટલે કે 30 ગુણ. તો મિત્રો, કુલ કેટલા થયા? 60 ગુણ તમારા જે આ પાર્ટ એ વિભાગ આવશે તેમાં મિત્રો. તો ગણિત જેને વિદ્યાર્થી મિત્રોને ફાવે છે તેમના માટે તો ખૂબ જ સારું કહેવાય, કારણ કે 60 માર્ક તો એના જ છે. અને મિત્રો, પાર્ટ બીમાં શું તમારે આવશે? તો પાર્ટ બીમાં ભારતનું બંધારણ, વર્તમાન પ્રવાહો, ગુજરાતી, અંગ્રેજી, તો મિત્રો એ મળીને તમારા 30 ગુણ કુલ. અને મિત્રો, હવે સંબંધિત વિષય અને તેની ઉપયોગિતાને લગતા પ્રશ્નો એટલે કે 120 ગુણ એ કુલ કેટલા તમારા થયા ગુણ? 150 માર્ક, કારણ કે 30 પ્લસ 120 એટલે કે 150 માર્ક થયા. તો મિત્રો, પાર્ટ એ અને પાર્ટ બી બંનેના કુલ પ્રશ્નો કેટલા થયા? તો 150 અને ઉપરના પાર્ટ એના 60 એટલે કે 210 પ્રશ્ન તમારા થયા મિત્રો. 210 પ્રશ્નો જે થયા એમ મળીને મિત્રો તમારી કુલ તમને ટાઈમ કેટલો આપવામાં આવશે કે 210 તમારા પ્રશ્નો થયા તો તમને કુલ ટાઈમ કેટલો આપવામાં આવશે? તો મિત્રો 3 કલાક અહીં તમને આપેલી જ છે કે 180 મિનિટ આપવામાં આવશે એટલે કે 3 કલાક. તો મિત્રો 210 પ્રશ્નમાં તમને 3 કલાક આપવામાં આવશે. તો મિત્રો, આવી રીતે તમારે ફોર્મ જે તમે આ સંશોધન મદદનીશ અને આંકડા મદદનીશ ફોર્મ ભરવાના છો તેની આ જે પરીક્ષા પદ્ધતિ છે તેનો સમયગાળો અને કેટલા પ્રશ્નો હશે. તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં તમને સંપૂર્ણ માહિતી આપી છે. જો કોઈ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ બોક્સમાં જઈને કોમેન્ટ કરી શકો છો અને જો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને વધારેમાં વધારે તમારા મિત્રોને વોટ્સઅપ ગ્રુપ અથવા તો કોઈ પણ ગ્રુપમાં તમે વધારે વધારે શેર કરો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબર કરો. જય હિન્દ મિત્રો.